ક્રિકેટના જામેલા ફીવર વચ્ચે ભારત આજે ત્રણ જીરોથી શ્રેણી કબજે કરશે તેવી આશા સાથે ક્રિકેટનો ફીવર રાજકોટમાં છવાયો. સૌરાષ્ટ્ર, ગુજરાત અને દેશભરમાંથી ક્રિકેટ પ્રેમીઓની ખંડેરી મેદાન તરફ દોડ. આવો આજ શરૂ કરીએ આજના જીટીપીએલ જુનાગઢ ન્યૂઝ. સૌપ્રથમ જોઈએ આજના મુખ્ય સમાચાર. ફેબ્રુઆરી માસના પ્રારંભે જ માવઠાની આગાહી, રવિ પાક અને આંબાને થઈ શકે છે નુકસાન. મહાનગરપાલિકાની ચૂંટણી ઇફેક્ટ, કોંગ્રેસ કાર્યાલય મંત્રીનું રાજીનામું, વધુ રાજીનામા પડવાની સંભાવના. મોંઘવારીમાં મધ્યમવર્ગીય પરિવારને રાહત આપતો સમૂહ લગ્નોત્સવ યોજાયો અને કડિયાવાડમાં એક મકાનમાં બ્લાસ્ટ થતાં આગ ભભૂકી. સમાચાર વિગતવાર જોઈએ તે પહેલાં લઈશું એક નાનકડો વિરામ.
Good morning. This is Junagadh.
હવે જોઈએ સમાચાર વિગતવાર. મોસમ પણ એનો રંગ વારે ઘડીએ બદલતું રહે છે. આવી જ રીતે મોસમે રંગ બદલવાની તૈયારી કરી હોય એવી રીતે હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ માવઠાની આગાહી કરી છે. ફેબ્રુઆરી માસના પ્રથમ અઠવાડિયામાં રાજ્યના અનેક વિસ્તારમાં માવઠું થવાની આગાહી કરતા ખેડૂતોના જીવ ઉચ્ચક થઈ ગયા છે. પરેશ ગોસ્વામીએ જણાવ્યું હતું કે સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં માવઠાની અસર રહેશે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે ગુજરાત ઉપર વધુ એક અસ્થિરતા સર્જાશે અને અસ્થિરતાને કારણે રાજ્યના અનેક વિસ્તારમાં ત્રણથી પાંચ ફેબ્રુઆરી દરમિયાન માવઠું થવાની શક્યતા છે.
બે હજાર પચીસના વર્ષના ફેબ્રુઆરી મહિનાના પ્રથમ અઠવાડિયાની અંદર રાજ્યના અનેક વિસ્તારોની અંદર માવઠાના ઝાપટા પડે તેવી શક્યતાઓ છે. જેમાં આમ જોવા જઈએ તો હજુ પણ ઉત્તર ભારતના પહાડી પ્રદેશો ઉપરથી ડબલ્યુડી પસાર થઈ રહ્યા છે. એમાં એક મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ જે પસાર થઈ રહ્યું છે, એ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરને કારણે ગુજરાત ઉપર એક અસ્થિરતા સર્જાવા જઈ રહી છે અને એ અસ્થિરતાને કારણે રાજ્યના અનેક વિસ્તારોની અંદર ત્રણ, ચાર અને પાંચ ફેબ્રુઆરી એમ ત્રણ દિવસ દરમિયાન અલગ અલગ વિસ્તારોની અંદર માવઠું થાય તેવી શક્યતાઓ રહેલી છે. જોકે આ માવઠાની સૌથી વધુ તીવ્રતા છે એ સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત અને ઉત્તર ઉત્તર ગુજરાતના ભાગોની અંદર જોવા મળે તેવી શક્યતા હાલ દેખાઈ રહી છે. ઉત્તર ગુજરાતના પણ વાવ, બનાસકાંઠા અને મહેસાણા અને જે સાબરકાંઠા જિલ્લો છે, આ તમામ વિસ્તારોને આ માવઠું પ્રભાવિત કરે અને ત્રણ અને ચાર તારીખે ઉત્તર ગુજરાતના આ વિસ્તારોની અંદર માવઠું થાય તેવી શક્યતાઓ છે. મધ્ય ગુજરાતમાં પણ ગાંધીનગર, અમદાવાદ જેવા વિસ્તારોની અંદર ત્રણ અથવા તો ચાર તારીખે એકદમ છૂટાછવાયા સામાન્ય ઝાપટા પડી શકે. આણંદ, નડિયાદ, ખેડા અને જે બરોડા વિસ્તાર છે, આ તમામ વિસ્તારની અંદર પણ ચાર તારીખે મધ્યમથી ભારે ઝાપટું ઝાપટા પડે તેવી શક્યતા હાલ દેખાઈ રહી છે. સૌરાષ્ટ્રની અંદર પણ જે દ્વારકા, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર અને એ સાથે રાજકોટ, જુનાગઢ જેવા વિસ્તારની અંદર પણ ત્રણ અને ચાર તારીખે મધ્યમથી સામાન્ય ઝાપટા પડે તેવી શક્યતાઓ છે. જે અરવલ્લી, મહીસાગર અને દાહોદ, ગોધરા જેવા વિસ્તારો છે, એમાં વધારે પડતા ઘાટા વાદળો છવાઈ જશે, વાદળછાયું વાતાવરણ થશે અને કોઈ કોઈ જગ્યાએ એકદમ હળવા છૂટાછવાયા ઝાપટા પડે તેવી શક્યતાઓ છે. એ સાથે જ જે દક્ષિણ ગુજરાતના વિસ્તારો છે, જેમાં રાજપીપળા, સુરત અને વલસાડ જેવા વિસ્તારો છે કે જેની અંદર પાંચ ફેબ્રુઆરીના રોજ હળવાથી સામાન્ય ઝાપટા પડે તેવી શક્યતાઓ રહેલી છે. એટલે ખાસ કરીને જે ફેબ્રુઆરી મહિનાનું જે પ્રથમ અઠવાડિયું છે, એ પ્રથમ અઠવાડિયા દરમિયાન રાજ્યના અનેક વિસ્તારોમાં માવઠાના ઝાપટા પડી શકે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે એક અસ્થિરતા ઊભી થવાની છે અને આ અસ્થિરતા છે એ ગુજરાતના ખેડૂતો માટે ચિંતાનું કારણ છે ને આવનારા જે ફેબ્રુઆરી મહિનાનું પહેલું અઠવાડિયું હશે એ આવનારા દિવસની અંદર ગુજરાતની અંદર અનેક વિસ્તારોની અંદર આ માવઠું થશે અને આ માવઠું છે એ જે વિસ્તારોમાં માવઠું થશે ત્યાં તો ઝાપટાઓ પડશે, જે વિસ્તારોમાં માવઠું ન જોવા મળે એ વિસ્તારોની અંદર વધુ પડતા ઘાટો ઝાકળ પણ જોવા મળે, ધુમ્મસ જેવું વાતાવરણ જોવા મળશે અને અનેક વિસ્તારોની અંદર વાદળછાયું વાતાવરણ પણ જોવા મળશે. એટલે ખાસ કરીને ફેબ્રુઆરીના પ્રથમ અઠવાડિયાની અંદર રાજ્યના અનેક વિસ્તારમાં માવઠું થવાનું છે અને એની સૌથી વધુ તીવ્રતા છે એ સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના ભાગોમાં જોવા મળે તેવી શક્યતાઓ હાલ અમને લાગી રહી છે અને આ અસ્થિરતા ઉપર અમારી સતત નજર રહેશે અને આ અસ્થિરતાને કારણે રાજ્યના કેટલા કેટલા વિસ્તારો પ્રભાવિત થશે એ સતત અમે આપના માધ્યમથી દરેક ગુજરાતીઓને માહિતી આપતા રહેશું.
ચૂંટણીના ઢોલ ઢબુકિયા અને રાજીનામાનો સિલસિલો શરૂ થયો. જી હા, વાત છે જુનાગઢ મહાનગરપાલિકાની આવી રહેલી ચૂંટણીની. તો જુનાગઢ મહાનગરપાલિકાની ચૂંટણી પહેલાં જ કોંગ્રેસમાં અસંતોષ સામે આવ્યો છે. કાર્યાલય મંત્રી મનસુખ ડોબરિયાએ રાજીનામું આપી દેતા રાજકીય વાતાવરણમાં હલચલ મચી છે. તેઓએ પોતાની સાથે ટિકિટ માટે અન્યાય થતો હોવાની રાવ કરી છે અને કોર્પોરેશનની ચૂંટણી માટે મનસુખ ડોબરિયાએ ટિકિટ માંગી હતી, પરંતુ પક્ષમાં વહાલા દવલાની નીતિ અપનાવતા હોવાના આક્ષેપ સાથે મનસુખ ડોબરિયાએ પોતાનું રાજીનામું આપ્યું છે.
મારું નામ મનસુખભાઈ ડોબરિયા છે. હું આજે જુનાગઢ શહેરમાં બે હજાર બેથી જોઈન્ટ થયો છું કોંગ્રેસમાં અને બે હજાર છ સુધી વોર્ડ પ્રમુખની જવાબદારી સંભાળી હતી. બે હજાર છથી આજ સુધી હું શહેર કોંગ્રેસ કાર્યાલય મંત્રીની જવાબદારી સંભાળું છું. આજે જુનાગઢ મહાનગરપાલિકાની ચૂંટણીની અંદર મારી સાથે જે અન્યાય થયો છે એના વિરુદ્ધમાં હું આજે જુનાગઢ શહેર કોંગ્રેસ કાર્યાલય મંત્રી પદેથી રાજીનામું આપું છું.
અને ભાજપ હોય, કોંગ્રેસ હોય, આપ હોય, આ લોકો બધા મને કોંગ્રેસના એક વફાદાર સૈનિક તરીકે જોવે છે કે જો કોંગ્રેસમાં વફાદાર તરીકે કામ કરતા હોય તો એ મનસુખભાઈ ડોબરિયા છે. પણ આજે મારી જ સાથે આવો અન્યાય થયો છે. જે લોકો સક્રિય સભ્ય નથી બન્યા, જે લોકોએ કોંગ્રેસની રીતિ રીતિ પ્રમાણે જે ફોર્મ ભરવાનું છે એ ફોર્મ પણ નથી ભરવા આવ્યા ઉમેદવારનું, અને એ લોકોને આખા આખા વોર્ડ સોંપી દીધા છે કે આ વોર્ડમાં તમે કયો એ ઉમેદવાર, તો બીજા કોંગ્રેસના કાર્યકર્તાને શું કરવાનું? એટલે ના છૂટકે આજે મારે ફરજ રાજીનામું આપવાની ફરજ પડી છે. મારું રાજીનામું સ્વીકારે કે ન સ્વીકારે, મને ખબર છે કે મારું રાજીનામું સ્વીકારવાનું નથી, પણ હું આજે મારું રાજીનામું અહીંયા ટેબલ ઉપર રાખી અને હું કોંગ્રેસ છોડીને જતો.
સમાચારમાં સમય થઈ ગયો છે એક નાનકડા વિરામનો.
અભિનંદન વેવાઈ. એ આજનો દિવસ આપણા માટે ખૂબ શુભ છે, કેમ કે તમારી દીકરી નિશા અને મારા દીકરા સંજુના લગ્નની તારીખ નક્કી થઈ ગઈ ને? હાજી હાજી.
પપ્પા, લગ્નની તારીખ તો નક્કી થઈ ગઈ, પણ લગ્ન માટેની જ્વેલરીઓ?
સંજુ બેટા, તારા દાદાજીના વખતથી ચોકસી હીરાલાલ મકનજીની જૂની પેઢી છે ને, એની સાથે આપણો વર્ષો જૂનો ઘરોબો છે, જે અત્યારે જય ભવાની જ્વેલર્સના નામે ફેમસ છે બેટા.
જય ભવાની જ્વેલર્સ મતલબ ચોકસી બજાર, જુનાગઢ.
તમે પણ જય ભવાની જ્વેલર્સ સાથે?
અમે ભલે રાજકોટના હોઈએ, પરંતુ જય ભવાની જ્વેલર્સ સાથે અમારો પરિવાર પણ વર્ષોથી સંકળાયેલો છે, જ્યાં છેતરાવાની કોઈ શક્યતા જ નથી.
આને કહેવાય સોનામાં સુગંધ ભળી. વહુ બેટા, ચાલો આપણે સૌ જઈએ જય ભવાની જ્વેલર્સના શોરૂમ પર.
તમે લોકો જઈ આવો, હું રસોઈ બનાવી રાખું.
લક્ષ્મી, આપણા દીકરાના લગ્નમાં થોડા દાગીના તારા માટે થઈ જાય. હે,
<laughs> ચાલો મમ્મી.
ચાલો ચાલ બેટા.
સુંદર કામ,
વ્યાજબી દામ,
એક જ નામ, જય ભવાની જ્વેલર્સ.
જય ભવાની જ્વેલર્સ,
તહેવાર વ્યવહાર,
બંગડી વીંટી હાર,
ડિઝાઇન અપાર, જય ભવાની જ્વેલર્સ, જય ભવાની જ્વેલર્સ.
જય ભવાની જ્વેલર્સ, જય ભવાની જ્વેલર્સ. એક્સક્લુઝિવ દાગીના ખરીદવા માટે વિશ્વાસપાત્ર એક જ નામ, જય ભવાની જ્વેલર્સ, ચોકસી બજાર, જુનાગઢ.
જુનાગઢના યુવા ક્રિકેટ પ્રેમીઓ માટે આનંદના સમાચાર. જુનાગઢમાં સૌ પ્રથમ વખત શરૂ થઈ ચૂક્યું છે box cricket. The Fun Leo Resorts and ક્લબના ભવ્ય ટેરેસ ઉપર બોક્સ ક્રિકેટ. બોક્સ ક્રિકેટ નોંધી લેશો સમય સવારે છ થી બપોરે બાર અને સાંજે છ થી રાત્રિના બાર. વ્યવસાયકારો, નોકરિયાત વર્ગ માટે ખાસ રાત્રિનો સમય પણ શરૂ કરવામાં આવ્યો છે. એક વખત અચૂક રમો બોક્સ ક્રિકેટ. યુવા ક્રિકેટરોને ઉત્તેજન આપતા the Fun Leo Resorts and ક્લબના આ નવતર અભિગમમાં જોડાઓ અને બોક્સ ક્રિકેટનો આનંદ માણો. વિશેષ માહિતી અને રજિસ્ટ્રેશન માટે સંપર્ક zero two eight five two six five eight triple four.
શિયાળો એટલે લીલોતરી શાકભાજીનો જાણે જમીન ઉપર આવેલો ઉતારો. તો લીલા શાકભાજીની પુષ્કળ આવક જુનાગઢ માર્કેટિંગ યાર્ડમાં થઈ છે, સાથે ભાવમાં પણ ખાસો એવો ઘટાડો થયો છે. શિયાળાની ઋતુને લઈ શાકભાજીનું માર્કેટિંગ યાર્ડ ખાતે શાકભાજીની પુષ્કળ આવક થવા પામી છે. ગુવાર અને વટાણાને બાદ કરતા તમામ શાકભાજીની આવક વધી રહી છે. શાકભાજીના ભાવ ઘટવાની સાથે ટમેટાની આવક પાંચસો કેરેટ જેટલી થવા પામી છે. જુનાગઢ શહેરના આસપાસના ગ્રામ્ય વિસ્તારમાંથી ખેડૂતો દ્વારા ટમેટાનું ઉત્પાદન વધુ પ્રમાણમાં કરવામાં આવ્યું છે, જેથી ટમેટાનું પુષ્કળ આવક યાર્ડ ખાતે ઠલવાતી જોવા મળે છે. છેલ્લા દોઢ માસથી ટમેટાનો ભાવ બે રૂપિયાથી લઈ છ રૂપિયાના કિલો લેખે યાર્ડમાં વેચાઈ રહ્યા છે. તેમજ ગુવાર સુરતથી આવતો હોવાથી તેનો ભાવ હોલસેલમાં નેવુંથી સો રૂપિયા હોય છે. વધુ આવક થવાથી શાકભાજીના ભાવમાં પણ ભારે ઘટાડો જોવા મળ્યો છે. ખેડૂત માટે યાર્ડ ખાતે પૂરતી સુવિધા પણ ઉપલબ્ધ કરવામાં આવી છે.
શાકભાજી માર્કેટિંગ યાર્ડમાં હાલમાં શાકભાજીની પુષ્કળ પ્રમાણમાં આવક હોય, જેથી કરીને શાકભાજી તમામ એક ગુવાર અને વટાણા બાદ કરતા તમામ શાકભાજી સસ્તું છે. આજની તારીખે ટમેટા તો ત્રણ રૂપિયાથી માંડી છ રૂપિયાનું કિલોનું વેચાણ થયેલ છે. ટમેટાની આવક પાંચસોથી ચારસોથી પાંચસો કેરેટની આવક છે, એટલે સો સો ઉપર ક્વિન્ટલની આવક કહેવાય. જેથી શાક ટમેટા ખેડૂતોમાંથી પુષ્કળ ઉત્પાદન થયેલ છે. આજુબાજુના તમામ ગામડામાંથી પુષ્કળ પ્રમાણમાં ટમેટા આવતા હોય. આપણા ખેડૂત પથમાં ખેડૂતો પણ ટમેટા પુષ્કળ લઈને આવે છે, તેમજ ખેતીઓ પણ પુષ્કળ ટમેટા લઈને આવે છે. ટમેટા આજે છેલ્લા દોઢ મહિના થયા એક જ ભાવ છે એના, બે રૂપિયાથી માંડી અને છ સાત રૂપિયા સારામાં સારા ટમેટા વેચાય છે. એવી રીતે ગુવાર અને વટાણા, ગુવાર છે એ સુરતથી આવે છે. ગુવારનો ભાવ હોલસેલ નેવુંથી સો રૂપિયા જેવો ભાવ છે, રિટેલમાં એકસો વીસથી એકસો ત્રીસ રૂપિયા જેવા ભાવમાં વેચાય છે. હાલમાં શાકભાજીમાં બીજા બધા જ શાકભાજી સસ્તા છે. અત્યારે તમામ શાકભાજીની પુષ્કળ આવક હોય તેની હિસાબે ભાવ મળતા નથી ખેડૂત.
પ્રજાસત્તાક પર્વને ધ્યાને લઈ પ્રજાસત્તાક દિવસની પૂર્વ સંધ્યાએ ગોપાલકૃષ્ણ ટ્રસ્ટ ખાતે અખિલ ભારતીય નાગર પરિષદ દ્વારા દેશભક્તિ ગીત સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. જુનિયર અને સિનિયર વિભાગમાં યોજાયેલી સ્પર્ધામાં નાગર જ્ઞાતિના પચીસથી વધુ કલાકારોએ ભાગ લીધો હતો. ટ્રેક આધારિત દેશભક્તિ ગીતો રજૂ થયા હતા. સિનિયર ગાયક પંકજભાઈ દેસાઈએ જણાવ્યું હતું કે સંસ્થા દ્વારા વિવિધ તહેવારના ઉપલક્ષમાં આવા કાર્યક્રમો યોજાતા હોય છે, જેના ભાગરૂપે પ્રજાસત્તાક પર્વ નિમિત્તે દેશભક્તિ ગીત હરીફાઈ યોજવામાં આવી હતી. પ્રથમ, દ્વિતીય અને તૃતીય ક્રમે વિજેતાઓને સ્પર્ધકોને ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. કાર્યક્રમને સફળ બનાવવા પૂર્ણિમાબેન માકડના માર્ગદર્શનમાં કિશોરભાઈ વસાવડા, જીતેન્દ્રભાઈ ઝાલા, પંકજભાઈ દેસાઈ, ભાવનાબેન વૈષ્ણવ અને પ્રચેતાબેન વોરા સહિતના હોદ્દેદારોએ ભારે જહેમત ઉઠાવી હતી.
અખિલ ભારતીય નાગર પરિષદ દ્વારા પ્રજાસત્તાક દિનની પૂર્વ સંધ્યાએ એમની ઉજવણીના ભાગરૂપે એક દેશભક્ત દેશભક્તિના ગીતનું આયોજન કરી રહી છે, જેની અંદર અગિયાર સિનિયર એન્ટ્રી અને ચાર જુનિયર એન્ટ્રીમાં પ્રતિસ્પર્ધીઓ નોંધાયા છે. આજનો આ આ એક પર્વ, દેશ માટેનું એક પર્વ અમે એક ખૂબ મોજ મજાથી ઉજવવા જઈ રહ્યા છીએ. અમારા બધા જ કાર્યકરો, મારી સમગ્ર ટીમ અને અમારા સમગ્ર મેમ્બરો આજે દેશભક્તિના લિબાસમાં કેસરીયા રંગ સાથે એક સાથે બધા મલ્ટી કલર ડ્રેસમાં ઉપસ્થિત રહ્યા છે અને આ પર્વને રંગેચંગે ઉજવી રહ્યા છીએ. અને આ રીતે અખિલ ભારતીય નાગર પરિષદ આવા દરેક દેશના દેશભક્તિના ગીત કાર્યક્રમો તેમજ એવી દરેક પર્વની ઉજવણીમાં અગ્રેસર છે અને આ રીતે આખા આ વર્ષમાં જે તહેવારો આવે છે એની ઉજવણી કરી સમગ્ર મેમ્બરો સાથે ઉત્સાહથી ભાગ ભજવે છે અને ઉજવે છે પ્રસંગો.
આ અખિલ ભારતીય નાગર પરિષદનો એક મેમ્બર છું અને છવ્વીસ જાન્યુઆરી ગણતંત્ર દિવસની પૂર્વ સંધ્યાએ દેશભક્તિનો એક કાર્યક્રમ અહીંયા ગોઠવાયો છે. એમાં મેં સ્પર્ધક તરીકે નામ લખાયું હતું. મેં ફિલ્મ આક્રમણનું ગીત દેખો વીર જવાનો અને કિશોર કુમાર દ્વારા ગાયેલ એકમાત્ર ભક્તિ ગીત છે, એ આજે ગાયું છે અને મને બહુ સંતોષ થયો છે કે આપણે દેશભક્તિ ગીતમાં આપણે પાર્ટિસિપેટ થયા છીએ.
देश पुकारा जा, जा भैया, जा बेटा, जा मेरे यारा जा। देखो वीर जवानों अपने खून पे ये इल्जाम न आए। देखो वीर जवानों अपने खून पे ये इल्जाम न आए। मामा कहे के मेरे बेटे, वक्त पड़ा तो काम न आए। देखो वीर जवानों अपने खून पे ये इल्जाम न आए। देखो वीर जवानों।
मुन्ना राही हूँ, देश का सिपाही हूँ, बोलो मेरे संग जय हिंद जय हिंद जय हिंद जय हिंद जय हिंद। धूप में पसीने को बहाऊंगा जहाँ, हरे हरे खेत रहे रहेंगे पहाड़, धरती के पाए कमाएंगे जन्म, आगे ही आगे बढ़ाऊंगा कदम।
સમાચારમાં સમય થઈ ગયો છે ફરીથી એક નાનકડા વિરામનો.
Tick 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 tick, कसम ये खाए रे। Tick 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 tick, plastic टिक ना पाए रे। Tick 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 tick, कसम ये खाए रे। Tick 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 tick, plastic टिक ना पाए रे।
ઘર લગ્ન માટે તૈયાર છે, બસ તારા આવવાની રાહ જોઈ રહ્યો છું. નવું ફર્નિચર, નવું ટીવી, નવો કેબલ.
કેબલ? આજના જમાનામાં કેબલ?
ખૂબ જ સરળ પરિવાર છે. જ્યારે આ છે તો બીજા કઈની શું જરૂરત? શું જરૂર? જ્યારે આ છે તો બીજા કઈની શું જરૂરત છે? જીટીપીએલ ઓફર કરે છે એચડી પિક્ચર ક્વોલિટી અને જીટીપીએલ ની ટ્વેન્ટી ફોર સેવન ગ્રાહક સપોર્ટ. આ તે જમાનાનું નહીં, આ જમાનાનું કનેક્શન છે.
કાલે લગન કરી લઈએ.
વિરામ બાદ આપનું સ્વાગત છે. મોંઘવારીના સમયમાં સમૂહ લગ્ન દ્વારા એક પ્રકારનો મોંઘવારીમાં રાહત આપવાનો કિસ્સાઓ બનતા હોય છે. આવા જ એક સમૂહ લગ્નનો કાર્યક્રમ જુનાગઢ ખાતે યોજાઈ ગયો. જનસેવા મંડળ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત ગિરિરાજ ધામ ગૌશાળા દ્વારા કુમકુમ લગ્ન મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. ગિરિરાજ ધામ ગૌશાળાના લાભાર્થે એડવોકેટ ભાવેશભાઈ જોશીની આગેવાનીમાં સમગ્ર પ્રસંગ યોજાયો હતો. સર્વજ્ઞાતીય કુમકુમ લગ્ન ઉત્સવ અત્રે મનાવવામાં આવ્યો હતો. લગ્ન ઉત્સવમાં રાષ્ટ્રભક્તિને ઉજાગર કરવામાં આવી હતી. સમૂહગા સમૂહમાં રાષ્ટ્રગાન ગાઈ સમૂહ લગ્નની ઉજવણી કરવામાં આવી હતી. સમૂહ લગ્નમાં દીકરીઓને સોયથી લઈ કબાટ સુધીના કરિયાવરની ભેટ આપવામાં આવી હતી.
કરિયાવર સ્વરૂપે આ ભેટ આપ્યા બાદ લગ્ન પ્રસંગે દીકરીઓને આશીર્વાદ આપવા માટે નિર્મોહી અખાડાના અવધાસ અવધાસ બાપુ, કનુ બાપુ તેમજ નાથા ભગત, મનસુખભાઈ વાજા, જયદેવભાઈ જોશી, કમલેશભાઈ પંડ્યા, વર્ષાબેન બોરીચાંગર, ગીતાબેન મહેતા, નાગભાઈ વાળા, સુશીલાબેન શાહ ઉપસ્થિત રહ્યા હતા. સમૂહ લગ્નને સફળ બનાવવા પ્રમુખ ભાવેશભાઈ જોશી, નયનભાઈ, માલદેવભાઈ મેર, ખીમભાઈ ગોવાળ, ભાવેશભાઈ પટેલ, જીકુભાઈ જોશી, મુન્નાભાઈ વગેરે ભારે જહેમત ઉઠાવી હતી.
હું એડવોકેટ ભાવેશ જોશી, પ્રમુખ, જનસેવા મંડળ ચેરિટેબલ ટ્રસ્ટ. આજરોજ જનસેવા મંડળ ચેરિટેબલ ટ્રસ્ટ જુનાગઢ દ્વારા સંચાલિત શ્રી ગિરિરાજ ધામ ગૌશાળા દ્વારા આયોજિત શ્રી કુમકુમ લગ્નોત્સવનું અમે લોકોએ ભવ્ય આયોજન યોજ્યું. આ લગ્નોત્સવ યોજવા પાછળનું મુખ્ય કારણ કે જે કંઈ પણ ફંડ અથવા ભંડોળ મળે તેનાથી આખા વર્ષ દરમિયાન ગૌમાતાની સેવા થઈ શકે. ગાયોની સેવા એક એવી સેવા છે કે દરરોજ સૂર્યનારાયણ ભગવાન ઉગે એટલે ગાયોને ઘાસચારો વગેરેની જરૂરિયાત પડતી રહે. વર્ષમાં અમે આવી રીતે એકથી બે વખત દર વર્ષો વર્ષ સમૂહ લગ્નોત્સવ યોજીએ છીએ. આ દસમો સર્વજ્ઞાતીય સમૂહ લગ્નનું અમે ભવ્યાતિ ભવ્ય આયોજન જનસેવા મંડળ ચેરિટેબલ ટ્રસ્ટના માધ્યમથી પૂર્ણ કર્યું. આ તકે જનસેવા મંડળ ચેરિટેબલ ટ્રસ્ટના દરેક દાતાઓએ ખૂબ સાથ સહકાર આપ્યો અને તેમના સાથ અને સહકારથી જ આ લગ્ન છે એ પરિપૂર્ણ થઈ શક્યો. અમારા અવધદાસ બાપુ અવારનવાર ખૂબ મહેનત કરી, અનેક દાતાઓને અમે લોકો રિક્વેસ્ટ કરી, વિનંતી કરી કરી અને દાન એકત્ર કરીએ છીએ જ્યારે આવા લગ્ન પ્રસંગો છે એ પરિપૂર્ણ થતા હોય છે. આવા કાર્યની અંદર અમને પ્રેરણા પૂરી પાડનાર, તન મન અને ધનથી સાથ સહકાર આપનાર દરેક દાતાશ્રીઓનો, સેવાભાવી વ્યક્તિઓનો ખૂબ ખૂબ આભાર. આજે અમારા આમંત્રણને માન આપી શ્રી મનસુખભાઈ વાજા, શ્રી કમલેશભાઈ પંડ્યા, વર્ષાબેન બોરીચાંગર, હસુદાદા, શ્રી અવધદાસજી બાપુ, પ્રફુલભાઈ મોણપરા વગેરે સેવાભાવી મહારથીઓ ઉપસ્થિત રહ્યા. આ તકે રાજગોળ મહિલા મંડળની પણ વિશેષ ઉપસ્થિતિ રહી. દરેક મહેમાનોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું કે તેઓ પોતાના આમાંથી સમય કાઢી અને આજના આયોજનમાં અમારા મહેમાન થયા. અને દરેક લોકોને હું એવી પ્રાર્થના કરું કે અમને એવા આશીર્વાદ આપે કે અમે વધુ ને વધુ આ દીકરીઓની સેવા અને ગાયોની સેવા કરી શકીએ. સાત એવી દીકરીઓ કે જે જરૂરિયાતમંદ પરિવારની હતી, કોઈ દીકરીએ માતાની છત્રછાયા ગુમાવેલ હોય, કોઈ દીકરી એવી હોય જેને પિતાની છત્રછાયા ગુમાવેલી હોય, આવી દીકરીઓ એનો ઘર સંસાર છે એ નવેસરથી ચાલુ થયો, એમને નવું જીવન મળ્યું. તે બદલે દીકરીઓને પણ નવજીવનની ખૂબ ખૂબ શુભકામનાઓ.
જુનાગઢ શહેરની મધ્યમાં આવેલા કડિયાવાડ વિસ્તારમાં મોડી રાત્રે બંધ દુકાનમાં ગેસ સિલિન્ડરનો બ્લાસ્ટ થયો હતો. આ ઘટનાને સમગ્ર વિસ્તારમાં ભારે દહેશત ફેલાવી હતી. વિશાલ ટાવર નજીક આવેલી દુકાનમાં થયેલા ભીષણ બ્લાસ્ટને કારણે આસપાસના રહીશો ઘરની બહાર દોડી આવ્યા હતા. ગેસ સિલિન્ડર બ્લાસ્ટના કારણે આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું, જેના કારણે ધુમાડાના ગોટે ગોટા જોવા મળ્યા હતા. સ્થાનિક લોકો દ્વારા તાત્કાલિક ફાયર વિભાગને જાણ કરવામાં આવી હતી, પરંતુ સાંકડી શેરીમાં દુકાન હોવાથી ફાયરની ટીમને આગ ઉપર કાબુ મેળવવા ભારે જહેમત ઉઠાવવી પડી હતી. જોકે દુકાનમાં રહેલી તમામ વસ્તુઓ બળીને ખાખ થઈ ગઈ હતી. પ્રાથમિક તપાસમાં ગેસ સિલિન્ડર બ્લાસ્ટને કારણે આગ લાગી હોવાનું સામે આવ્યું છે. જોકે સદનસીબે ઘટનામાં કોઈની જાનહાનિ થઈ નથી.
રાત્રે અઢી વાગે વિશાલ ટાવર પાસેના જે ખમણની દુકાન હતી, નાયલોન ખમણની દુકાન, તે ખમણની દુકાનના ગોડાઉનમાં તેના સરસામાનમાં આગ લાગેલ અને તે આગમાં એક બાટલો પણ ફાટેલ અને રાત્રે અઢી વાગે ફાયર સ્ટાફ દ્વારા સ્થળે જઈ આ આગ ઉપર સંપૂર્ણ કાબુ મેળવી લીધેલ છે અને બાકી જે બાટલાઓમાં આગ નહોતી લાગી તે બાટલાઓને સલામત રીતે બહાર કાઢી અને જુદા પાડી દીધેલ છે અને આગ ઉપર સંપૂર્ણ રાત્રે જ કંટ્રોલ મેળવી લીધેલ છે, જેમાં કોઈ જાનહાનિ કે કોઈ ઈજાગ્રસ્ત થયેલ નથી.
સમાચારના અંતમાં જોઈએ મુખ્ય સમાચાર ફરી એકવાર. ફેબ્રુઆરી માસના પ્રારંભે જ માવઠાની આગાહી, રવિ પાક અને આંબાને થઈ શકે છે નુકસાન. મહાનગરપાલિકાની ચૂંટણી ઇફેક્ટ, કોંગ્રેસ કાર્યાલય મંત્રીનું રાજીનામું, વધુ રાજીનામા પડવાની સંભાવના. મોંઘવારીમાં મધ્યમવર્ગીય પરિવારને રાહત આપતો સમૂહ લગ્નોત્સવ યોજાયો અને કડિયાવાડમાં એક મકાનમાં બ્લાસ્ટ થતા આગ ભભૂકી. દર્શક મિત્રો, આ સાથે આજના જીટીપીએલ જુનાગઢ અહીંયા પૂરા થાય છે. એમને રજા આપશો. નમસ્કાર.